મારું નામ સુરજ બગડા, આપ વિદ્યાર્થી ભાગ. ટૂંકમાં વાત કરીએ તો પરમ દિવસે જ્યારે gujaratભરમાં સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો હતો, ત્યારે રાજ્યના મંત્રી શ્રી ઋષિકેશ પટેલ દ્વારા gujarat યુનિવર્સિટીની અંદર ભાગ લેવામાં આવ્યો હતો. ત્યારે સફાઈ દરમિયાન તેમના હાથમાં દારૂની ખાલી બોટલ મળી આવે છે. ત્યારે તે સ્વીકારવાના બદલે કે ભાઈ, અમે દારૂબંધી ચોક્કસપણે પાલન કરાવવામાં નિષ્ફળ રહ્યા છીએ, તેના બદલે છુપાવવા માટે કુલપતિના હાથમાં બોટલ આપે છે અને કુલપતિ પણ છુપાવવા માટે તેની સાથે પાણીની બોટલો એડ કરી અને છુપાવવા જાય છે, પરંતુ મીડિયામાં તે પકડાઈ જાય છે. ત્યારે અમારો વિરોધ એ છે કે gujaratની અંદર કહેવાતી દારૂબંધી હોય ત્યારે gujarat સરકાર 30 વર્ષથી આ શાસન કરતી હોય તો એક દારૂબંધીનું પાલન ન કરાવી શકતી હોય. gujaratની અંદર વારંવાર ડ્રગ્સ પકડાતું હોય છે, શાળા, કોલેજ, યુનિવર્સિટીઓની અંદર પણ આ દૂષણ ઘટતું જાય છે. ત્યારે વાલીઓની અને શિક્ષણ જગતમાં ખૂબ ચિંતાનો વિષય છે કે દિવસે ને દિવસે આ ડ્રગ્સ અને દારૂનું દૂષણ જો વધશે અને બંધ નહીં થાય તો ક્યાંક ને ક્યાંક gujaratના વિદ્યાર્થીઓને ઉપર ખૂબ માઠી અસર પડશે. ત્યારે અમારી એક જ માંગ છે કે આ બાબતે ઋષિકેશ પટેલે અને ગૃહમંત્રીએ બંને રાજીનામું આપી દેવું જોઈએ અને ચોક્કસ એની જવાબદારી સ્વીકારવી જોઈએ.